નમસ્કાર દર્શક મિત્રો, the BEALERT ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. સાવલી ફોરેસ્ટ ઓફિસર તથા પ્રેસ રિપોર્ટર મિત્રો દ્વારા ભાદરવા ગામના વૃક્ષ પ્રેમી મિત્રો તથા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
બહાર ચોટ્ટો છે કોઈ
ભાગે ના. અલ્યા કશું. ના થઈ લે ને. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. કત્રી મહારાજની જય.
રોજ જે આર ભગત હાઈસ્કૂલમાં હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં વન વિભાગ દ્વારા તથા પત્રકાર ભાઈઓ અને ધાર્મિક યુવાનો દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને પત્રકાર ભાઈઓ તથા ધાર્મિક યુવાનો દ્વારા ઋષેશ્વર મહાદેવ તથા બૈદરા અને ભાદરવા, આ રીતે ત્રણ જગ્યાએ પ્લાન્ટેશનનું કામગીરી કરવામાં આવી છે અને આ બાદ બી તેઓ આ રીતે કામગીરી કરતા રહે છે અને વન વિભાગ દ્વારા તેમને વિના મૂલ્યે રોપા આપવામાં આવે છે.
આપનું નામ?
મારું નામ છે ડી આર રાઠવા. હું ફોરેસ્ટ વન કર્મી છું અને સાવલી રેન્જમાં મારું ફરજ બજાવું છું.
Okay, thank you.